કે આપણું બહુ મોટું એક સપનું હતું એ પૂરું થવા જઈ રહ્યું છે.
And we'll grow in number.
તો હેલો ગાઈસ, અમે બહુ બધા દિવસ પછી પાછા આવી ગયા છે.
अभी मजा आएगा ना भिड़ो।
ક્યાં આવ્યા છે? જો અમે છે, મેં છું અમદાવાદ. ક્યાં જાઓ?
મારા જીવનનું બહુ મોટું સપનું પૂરું થવા જઈ રહ્યું છે.
તો એ શું છે એ અમે તમને બતાવીશું, પણ અત્યારે નહીં.
હમણાં થોડી વારમાં ખબર પડી જશે.
કેટલી વારમાં?
એક સેકન્ડ પછી.
મતલબ પછી પછી તો જોઈએ આમને શું મહેનત કરી છે અને એ મહેનત તો શું ફળ મળ્યો છે એ તો ખબર પડશે જ.
પછી. ફળ હજુ બાકી, હજુ મહેનત ચાલુ છે.
હા, તરત ફળ થોડી મળી જાય.
તરત ફળ મળતો તો હું જ
તો જઈએ છે અમે.
ચાવી દે.
લો, મળીએ થોડી વાર રહીને. હા જો.
તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો અત્યારે કંઈક ક્યાંક જઈ રહ્યા છે એમ બધા, એટલે કે મેં પહેલા પણ કીધું કે આપણું બહુ મોટું એક સપનું હતું એ પૂરું થવા જઈ રહ્યું છે. એટલે આ સપનાથી બીજા ઘણા બધા સપના પૂરા થશે, પણ હજુ મહેનત ખાસી કરવી પડશે. એટલે આ બધા આવે છે, એટલે આ માટી બાટલી જોઈને તો તમને ખબર પડી જ ગઈ હશે. તો આપણે એક દુકાનનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છે.
ઓપનિંગ
એટલે શું કહેવાય, એક દુકાન રાખવા જઈ રહ્યા છે. તો આજે ત્યાં માટલી મૂકવા જઈએ છે. ઓપનિંગ પણ ટૂંક જ સમયમાં ઓપનિંગ થશે ને ઓપનિંગ પણ બહુ જોરદાર કરવામાં આવશે. તો મહેનત છે, મહેનત કરીશું. તો જેવો સપોર્ટ ને પ્રેમ તમે આમાં બધામાં બતાવ્યો છે, તો એવો સપોર્ટ ને પ્રેમ આમાં બતાવજો. તો મળીએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and through the highways, and on.
માટલી મુકાઈ ગઈ ને આપણી દુકાન છે.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled.
તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? તો
અમે લોકો મજામાં નહીં હોય, મજામાં જશો.
હું તો મજામાં જ છું.
પણ અમે લોકો બ્લોગમાં હમણાં નહીં દેખાતા, કેમ કે અમને જો ટાઈમ નહીં.
એ થોડો કામમાં પડ્યો છે એટલે કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ Vlog ચાલુ થઈ જશે. હવે હવે તો આ કામને છે ને, એટલે મારા આખા જે દુકાનનું ઓપનિંગ થશે ત્યારથી લઈને અત્યારે જે જે દુકાનમાં કામ ચાલશે એ બધા જ વ્લોગના પાર્ટ બધા જ આવશે એમાં.
એમાં કદાચ હું નહીં હોઉં.
હા, હશે અમુક અમુક જગ્યાએ હશે, અમુક અમુક જગ્યાએ નહીં હોય, કેમ કે અહીં રહેતી નહીં, બરોડા રહે છે એટલે આવવા જવાનું હોય તો વાંધો નહીં. પણ તો આ પતી ગયું, માટલી મૂકી દીધી. હવે જે કામ છે એ ચાલુ પણ થઈ જશે, આજકાલથી કામ ચાલુ થઈ જશે. ને અત્યારે આજે છે રામાપીરની બીજ તો અને શનિવાર બંને આજે છે, તો આપણે માટલી મૂકી દીધી હતી.
અને શનિવાર
અને હવે આપણે જઈશું રામાપીરની બીજ ભરવા, રામાપીરના મંદિરે. રણુજા જવું છે, જવું છે. મેં પહેલાં પણ તમને વ્લોગમાં કીધું હતું કે રણુજા જવું છે, પણ જવાતું નહીં આ બધા કામના લીધે. પણ એવું હોય ને કે જ્યાં સુધી ત્યાંથી બોલાવો ના આવે ત્યાં સુધી હું ગમે તેટલું કોશિશ કરી લઉં કે પ્રયત્ન કરી લઉં, પણ ના જ જઈ શકું. તો આપણે દર વખતે જ્યાં જઈએ છીએ અહીંયા હાથીજણ રામાપીરના મંદિરે, તો ત્યાં જઈએ, દર્શન કરીએ. અત્યારે ઘરે આવ્યા છે માટલી વાટલી મૂકીને, તો થોડા ફ્રેશ થઈ જઈએ, પછી આપણે લોકો નીકળીએ.
તો મળીએ થોડી વાર રહીને.
સીમુ હવે કંઈ કામની નહીં, બધું બોલતી નહીં, એટલે હવે આપણને બાકાત કરી દેવામાં આવે, નીકાળી દેવામાં આવે.
કઈ બોલતી નહીં. ટાટા. હવે તમને આગળના બ્લોગમાં.
જો એક ગાડી આપણી અહીંયા આગળ પડી નવસો બાર, નવસો બાર. તો ચલો મળીએ, મજા આવશે.
તો હવે આગળના બ્લોગમાંથી હું તમને જોવા નહીં મળું, કેમ કે એમને મને
મળશે મળશે, એના વગર તો એના વગર આપણી ચેનલ જ ના ચાલે.
એ એ વાત ખોટી છે.
ના, સાચું જ છે. અને જેવો સપોર્ટ એમાં કર્યો છે ને, આમાં ઇન્સ્ટામાં, યુટ્યુબમાં, કે મને ફેસબુકમાં અહીંથી ત્યાં સુધી પહોંચાડ્યો છે ક્યાં, તો તમે લોકોએ મને બધી જ રીતે જોયો છે.
ફેસબુકમાં
એક સમય આણે મને નહીં જોયો એ રીતે, પણ તમે લોકોએ પહેલેથી છેલ્લે સુધી મને જોયો છે કે ક્યાં હતો હું, શું કર્યું. તો આમાં એ રીતે જ સપોર્ટ કરજો. અને આનું જે ઓપનિંગ થશે એ ખાલી મારા માટે નથી, એ બધા માટે છે. અને એમાં બધાને ઇન્વિટેશન છે, જેટલા જોવે છે, જે પણ હશે બધાને આવવાનું છે. ડેટ જે નક્કી થશે એ ડેટ પણ રિવીલ થઈ જશે અને બધાને હું ઇન્વિટેશન પણ આપીશ. તો સારું, ચલો મળીએ, ટાટા.
ગાઈસ, અમે આવી ગયા છે પાછા. કઈ જાય, કઈ જાઓ?
રામાપીરની બીચ ભરવા.
જો આજે અમારી દુકાનમાં શું પગલા તો પાડી દીધા છે, માટલી મૂકી દીધી છે. હવે આજે શનિવાર છે ને રામાપીરની બીચ છે, તો અમે જઈએ છે બીચ ભરવા. આજે કઈ બોલતા નહીં.
એ કઈ હું બોલું, બોલો.
બોલે કસ એ આ બોલ્યો તો મૂંગો જ છે. એમના મોઢામાં તો ક્યારના મગ આવી ગયા છે, ખબર નહીં કોઈએ ભર્યા છે, આમને ભર્યા લાગે.
રામાપીરના મંદિરે જવાનું છે અને હનુમાન દાદાના મંદિરે જવાનું.
હા, તો ત્યાંથી અમે હનુમાન દાદાના મંદિરે બી જઈશું અને અમે કાલે કશે જવાના છે. ક્યાં જવાના છે અમે નહીં કહેવાના. ક્યાં જવાના?
કાલ તો ઉડવાનું.
કાલે અમે ઓલા બે પા ઓલે પાંખો કે ને બનાવવા મૂકી દીધી છે, તો કાલ સુધી રેડી થઈ જશે.
હા,
અને જો કાલ સુધી રેડી થઈ જશે તો અમે ઉડી જઈશું.
કાલ તો
મીન્સ ઉડી જઈશું એટલે જઈશું ઉડીને.
હા,
ક્યાં ઉડીને જવાના?
એટલે બે ઓલું શું કે પંખા લગાડ્યા, પંખામાં આમ ફર,
હા, અમે મેન્યુફેક્ચરિંગ કરાવ્યું છે બે પંખાનું, બે નહીં ચાર, બે એમના ને બે મારા.
ચાર પંખા.
તો જોઈએ એ કેવા જાય છે પંખા. અમારી માટે તો એ પહેલી વારના પંખા છે. તો અમે
પબ્લિક ગાંડી નહીં
મીન્સ અમે ક્યારેય નહીં બેઠા, પણ અમે કાલ બેસીશું. હા ને,
તો બેઠો પાંચ છ વાર
આ આ જુઠ્ઠું બોલે છે. હું તો નહીં જ બેઠી, એમનું મને નહીં ખબર, પણ નહીં જ બેઠા હોય પછી ખબર નહીં. મમ્મી બેઠા છે? નહીં બેઠા. એ હળહળ તો જુઠ્ઠું આલે કે પાંચ છ વાર બેઠો હું એમ.
પંખામાં તો બેઠો જ છું. મારા ઘેર કેટલા પંખા બદલ્યા
હે ને, તો તમે બહુ બધા પંખામાં બેઠી અલગ અલગ.
તો પછી
તો બાય કહી દો હેડો.
નહીં કેવું.
કેમ બાય?
બાય. હમણાં તમને રામાપીરના દર્શન કરાવીએ, કરો અને
હું તો પહેલી વાર જઉં છું આ મંદિરે, તો આપણે મળીએ મંદિરે જઈને. ટાડા
બીજ ભરો તો કઈક સારું થશે. ચલો, આસી આસી હાલ છે મારો
હાલ છે મારો ભગવાન.
ટાડા.
ભગવાન.
ઓ મૂંગી,
બોલો ને.
ટાટા ટાટા ટાટા. આ જો ટ્રાફિક, આ જવા ટાણે ટ્રાફિક એટલું નડે. આ જેને બી સ્વેટર જોઈતા હોય ને અહીં આવીને લઈ જજો ફ્રીમાં, મારું નામ લેજો આવીને તો તમને ફ્રીમાં આવે.
પેલાનું બાકી હશે એ આલવું પડશે.
એટલે આ ઢગલા મેં જ નખાયા હતા, એટલે એ તો મેં વેચી દીધા, મારથી હચવાયા ના ને કે કોઈ બી મારું નામ લે ને તો ફ્રીમાં આપી દેજો. તો જય નાગરનું નામ લેજો કે હું જય નાગર થ્રુ આવી છું એટલે તમને મળી જશે ફ્રીમાં. સ્વેટર છે, પછી શાલ છે, બધું જ છે, તમારે જે જોઈએ લઈ લેજો. લઈ લઈને
લઈ લેજો, પહોંચી જ જજો.
પાંચ પાંચ રૂપિયા
નહીં પાંચ રૂપિયા,
મફતમાં લો. અમારી મમ્મી તરફથી મફતમાં આવી તો તમે મફતમાં લઈ લેજો.
પહોંચી જ જજો,
અને ત્યાં આવીને જય નાગરનું નામ લેજો. જય નાગરના નામથી કઈ ના થાય, આ તો જાગૃતિબેન નાગરનું નામ લેજો એટલે તમને આપી જ દેશે. એમના નામનો આમ દબદબો છે ત્યાં, એટલે આપી દેશે ને.
આપી જ દેશે, આપી જ દેશે. અને મારી દુકાને આવશો ને મારા મમ્મીનું નામ લઈને તો તમને સિત્તેર ટકા ઓફ આપવામાં આવશે.
તો અમારી થોડા દિવસમાં દુકાન આવે ને, દુકાનનું ઓપનિંગ છે, તો ત્યાં તમે આવી જજો. ત્યાં જઈને આગળ તમને મારે કઈ કેવું નહીં,
સિત્તેર ટકા ઓપનિંગ આપીશ,
સિત્તેર ટકા ઓફ આપશે, બરાબર છે?
સિત્તેર ટકા.
તો તમે આ વાત નોટ કરી લેજો અને ત્યારે ના માને તો તમે આ વિડીયો એમને બતાવી દેજો કે આ તમે જ બોલ્યા હતા કે સિત્તેર ટકા ઓફ તો તમને મળશે.
હા બસ,
પણ એની કોઈક વેલિડિટી હશે કે કેટલા ડે સુધી, તો એટલા ડેમાં આવજો અને તમને તમારે જે જોઈએ એ લઈ જજો. એમાં મળે તો તમને એક જ વસ્તુ પણ જોઈએ.
એક મહિનો ઓફર ચાલશે તમારા લોકો માટે.
તો એક મહિના માટે અમે કોઈક ઓફર વિચારીશું અને મૂકીશું, સારી જ મૂકીશું જેમાં તમારો ફાયદો થાય. અમે ભલે એક મહિનો નહીં કમાઈએ.
નહીં કમાઈ, કેમ કે આ દુકાન આપણી નહીં, તમારા લોકોના પ્રતાપે જ છે.
હા, તો તમે લોકો એ ઓફરનો લાભ લઈ લેજો. તો મળીએ થોડી વાર રહીને મંદિરે. ટાટા.
તો હેલો ગાઈસ, ચીઝ અમે અહીં રામાપીરના મંદિરે આવ્યા છે દર્શન કરવા, કેમ કે આજે કીધું કે બીચ છે એટલે દર્શન કરવા આવવું જરૂરી છે. આખું વરસ હોય પણ એક દિવસ ભગવાન માટે કાઢી લેવાય હું તો. તો ચલો દર્શન કરીએ, મળીએ. આ સીમુ પહેલી વાર અહીં દર્શન કરવા આવી છે. શું કેવું? ચોક ભગવાને જવાનું રાખો તો સારું રહેશે.
તારે
હું ના એ ભગવાન. આજે ચંદ્ર ગ્રહ, તમને આજે નવ ગ્રહના દર્શન કરાવો અને હું જોડે કરી. આજે મંગલ ગ્રહ, આજે બુધ ગ્રહ અને આ મેન સૂર્ય ગ્રહ, આ કહેવાય ગુરુ ગ્રહ, આ શુક્ર ગ્રહ, આ સૌથી ડેન્જર ગ્રહ શનિ ગ્રહ.
તો આપણે નવ ગ્રહના દર્શન કરી લીધા. આ એક ગ્રહ આર્યો દસમો, આ એક ગ્રહ જ છે. મમ્મી મેં કીધું નવ ગ્રહના દર્શન કરી લીધા, આ દસમો ગ્રહ, આ એક ગ્રહ જ છે.
એ
મારા ક્યાં બેવું તારે?
ગમે મંદિરે બેહવું પડે
એવું ના બેવું, પણ અમે બેવું, હજુ બીજા મંદિરે જવાનું છે.
પણ બે મિનિટ.
હા હાલો બેહીએ થોડીક વાર પછી જઈએ.
તો હેલો ગાઈસ, તમે આવી ગયા છો બીજા મંદિરે.
અચ્છા એસા અમે નંબર
ક્યાં આયા?
આપણે ભીમાપુરા હનુમાન દાદા મંદિર
અમે હનુમાન દાદાના મંદિરે આવી ગયા છે.
બોલ દે.
આ એક તો એટલા બિઝી છે ને, એટલો કદાચ કોઈ બિઝી નહીં હોય એટલા બિઝી છે. આ જો ના કામ જ પૂરા નહીં થતા, નહીં થતા ને, બહુ બિઝી.
નહીં જ થતા.
એની ખબર પડતી.
પણ ઓલા નંબર મોકલે છે.
એને મેં કીધું અહીં આવીને કહેવાય કે ભાઈ કામ કામ બતાવીને કરું. તો હેલો ગાઈસ, કેમ છો?
મજામાં નહીં, પણ અમે ગુડ નાઇટ મોડમાં આવી ગયા છે અને અમે આવી ગયા છે ઘરે.
આમાં સારો આવે હો વિડીયો.
શું કહેવાય, બધું પતી ગયું, મીન્સ બંને મંદિરે જઈ આયા. શું મારી પાસે શું શું કરો?
દર્શન થઈ ગયા છે, મંદિરે ગયા છે અને અહીંયા લોગ લોગ નહીં Vlog.
હા, Vlog નો અમે આ એન્ડ કરવા આવ્યા છે. તો અમે જમી લીધું છે, મને ખબર છે તમે જમી લીધું હશે.
ચલો મળીએ, જય માતાજી. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને સપોર્ટ કરો.
તો જય માતાજી. હા યાર, તમે અમારા Vlog જોતા નહીં.
મને તો ઠીક, પણ આમાં દુકાનની સપોર્ટ કરવાનો.
હા, ટાટા, good night.
મળીએ, ટાટા.